સમાચાર પંચમહાલથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં Halol APMC ફરી એક વખત ભાજપના ફાળે આવી છે. જે પ્રમાણે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, થરાદ અને વાવ પંથકમાં, માફ કરશો, બીજેપી પ્રેરિત પેનલના દસ ઉમેદવારનો ભવ્ય વિજય થયો છે. કોંગ્રેસ પ્રેરિત પેનલ છ ઉમેદવારની કારમી હાર થઈ છે. બીજેપી પ્રેરિત પેનલના વિજેતા ઉમેદવાર સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વિજેતા ઉમેદવારે એકબીજાને મોં મીઠું કરાવી શુભકામના પાઠવી છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હાલોલ મતગણતરી પૂર્ણ થયા બાદ પરિણામ જાહેર થયા.
Halol APMC ફરી ભારતીય જનતા પાર્ટીના ફાળે ગઈ છે. જે ભારતીય જનતા પાર્ટી પેનલના દસે દસ ઉમેદવારોનો ભવ્ય વિજય થયો છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, સીધા તમામ જે પેનલના ઉમેદવારો છે તમામનો વિજય થયો છે. જે રીતના છ છ જેટલા કોંગ્રેસના ઉમેદવાર અને જે દસ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે છે ચૂંટણી મેદાનમાં હતા. હાલ જે રીતના પરિણામ જાહેર થયા છે અને ભારતીય જનતા પેનલનો ભવ્ય વિજય થયો છે. આપણી સાથે ઉમેદવાર છે, તેમની સાથે સીધી વાત કરીશું. દાદા, આપનો વિજય થયો છે, જે લોકોએ આપણી પર વિશ્વાસ વ્યક્ત કરી અને આપને મત આપ્યો છે, હવે ખેડૂતના હિતમાં કયા કયા કામો જે બાકી છે પૂર્ણ કરવામાં આવશે?
અમારા હાલોલ તાલુકામાંથી હળબિયા રામેશ્વરા વિસ્તારના નાગરિકો જે શાકભાજી ઉગાડે છે, શાકભાજીના લઈ અને એમને છેક સુરત સુધી જવું પડે છે, એમને સુરત ના જવું પડે એવા અમે પ્રયત્નો કરીશું. અમે દુનિયા મુકામે એક નવું સબયાર્ડ સબયાર્ડ તૈયાર કર્યું છે. એ દુનિયા મુકામે અત્યારે અમારી ઓફિસ તો જતી રહી છે, વીસેક દુકાનો બંધ થઈ ગઈ છે અને ત્યાર પછીનો નવ્વાણું જેટલો ગોડાઉનનો પ્લાન છે, ત્યાં આગળ ખેડૂતોને તમામ સગવડ મળે એવા અમે પ્રયત્નો કરીશું. અમારા અમારા જે મુન્ના દાદા પ્રમુખ છે અને માન્ય ધારાસભ્ય સાહેબ છે, એમનો અમને ખૂબ ખૂબ સહકાર થયો છે. એમના સહકારથી જ અમે આખી પેનલ જીત્યા છીએ આજે.
ચોક્કસથી ખેડૂતોના જે પ્રશ્નો છે તેના નિરાકરણ માટેના પ્રયાસો કરવામાં આવશે. આ વિસ્તારમાં કેટલા ખેડૂતોને, ખાસ કરીને વરિયાળીનું ઉત્પાદન કરતા ખેડૂતોને પોતાનો પાક વેચવા માટે ઊંઝા સુધી લંબાવવું પડે છે, તે માટે શું વ્યવસ્થા કરવામાં આવશે?
ખાસ કરીને હાલોલમાં જે પાછળનો વિસ્તાર છે અને એમાંય ખાસ કરીને એસટી ખેડૂતો સારામાં સારી વલિયારી અહીંયા આગળ પકવે છે, એટલે એને ધ્યાનમાં રાખીને આપણા ધારાસભ્યશ્રીએ પણ હાલોલની અંદર આજ માર્કેટની અંદર ગોડાઉન રાખી એ માલ અહીંયા આગળ વડિયાળી ખેડૂતોનો લઈ અને પછી સારી માર્કેટ ઊંઝા છે કે મહેસાણા છે એમાં લઈ જવાની વ્યવસ્થા APMC કરવાની છે.
શું કહેશો, ખેડૂત મતદારોએ વિશ્વાસ વ્યક્ત મૂકી અને આપણો આપણી પર વિશ્વાસ મૂકી અને આપણે મત આપ્યો?
એપીએમસીના ઇલેક્શનમાં જે અમારા ગામડા ગામડાની મંડળીના ખેડૂતોએ અમને સાથ સહકાર આપ્યો છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.